નમસ્કાર ખેડૂત મિત્રો, હું ખંભાળાથી દિલીપભાઈ નરસિંહભાઈ ભોજાણી. આ ચીણા મારે 12 વીઘાના વાવેતર કરેલું છે. એમાં પાયામાં માધવન કંપનીનું માઇક્રો ન્યૂટન વાપરેલું છે અને ઉપરથી માઇકોરાજા વામ જે આપણે બેક્ટેરિયા પણ યુઝ કરેલા છે અને રિઝલ્ટ સારામાં સારું મળ્યું છે મને. તે પછીનો પાક તો અસલ જ દેખાય છે. પાકમાં સારી રિકવરી સારી છે અને ક્વોલિટીમાં પણ એનું આ જે મેં માધવનનું ખાતર વાપર્યું ને રિઝલ્ટ સોલિડ મળ્યું છે. ખાતર વાપરવામાં સારામાં સારું છે, ક્વોલિટીમાં અને બેસ્ટ રિઝલ્ટ છે. મને તો આમાં સારામાં સારું લાગ્યું. મેં પહેલાં અલગથી નહીં વાપરેલું જ હતું, પણ આમાં તો પછી અલગ નથી રાખ્યું. આમાં તો મેં રિઝલ્ટ અગાઉ જોયેલું હતું એટલે હવે રિઝલ્ટ મારે જોવા પણ નહોતું, એટલે આમાં તો મેં બારે 12 વીઘામાં ખાતર વાપરેલું છે, પણ રિઝલ્ટ માટે સારામાં સારું ખાતર છે. આ ખાતર વાપરવાની ખાસિયતમાં આપણે બીજો પણ મને ફાયદો એ દેખાણો છે કે જો આ બધી રીતનું ફ્લાવરિંગ અને ટૂંકી ગાંઠમાં પોપટા બંધાય છે. આનું રિઝલ્ટ તમે જુઓ, આ મેં તો વાપરેલું છે એટલે મેં તો જોયેલું જ છે, પણ આનું રિઝલ્ટ સારામાં સારું દેખાડે છે અને તમારે વાપરવામાં આપણે આમાં સારામાં સારું રિઝલ્ટ જોવા મળે છે, એટલે તમને પણ વાપરવાનો આગ્રહ ખેડૂત તરીકે કરી છે કે સારામાં સારું છે ખાતર. ધન્યવાદ.